કહ હનુમંત બિપતિ પ્રભુ સોઈ, કહ
વિપતિ પ્રભુ સોઈ,
જબ તવ ભજન સુમિર નન હોઈ, જબ તવ ભજન સુમિરન. એ પરમાત્મા, તમારા તમારું નામ મારા મોઢામાંથી જે દિવસે ન નીકળે તે દિવસે મને દુઃખ થાય. તમારું ભજન ન થાય ત્યારે મને દુઃખ થાય. બહુ સુંદર વ્યાખ્યા કરી છે. પરમાત્મા, મને એવું દુઃખ આપો, તમારું સ્મરણ થયા કરે, અને તમારું સ્મરણ થશે, તમારું નામ લેવાશે તો તમારું દર્શન થશે, અને તમારું દર્શન છે એ મને અનંતનું સુખ આપશે. ભવતો દર્શનમ યસ્યા પુનર્ભવ દર્શનમ, અનંતના સુખ માટે. અને ત્યાર પછી કુંતાજી ભગવાનની પાસે એક અદ્ભુત વસ્તુ માગે છે કે ભગવાન, હવે એક કામ કરો, બે પરિવારની મમતામાં બંધાયેલી છું, સ્નેહપાશ મિમમ છિંદી, સ્નેહપાશ દ્રઢમ પાંડુષુ વૃષ્ણિષુ. એક આ પાંડવ વંશ સાથે હું જોડાયેલી છું, એની એની મમતા મારા હૃદયમાંથી જાતી નથી. અને બીજી મારા પીર પક્ષની મમતા મારા હૃદયમાંથી જાતી નથી, યદુવંશની. ભગવાન મારા પર કૃપા કરી આના બે મમતા મારી તોડી નાખો, એને નષ્ટ કરે. ત્વયી મેન ન અન્ય વિષયા મતિર્મત મધુપતે રસકૃત. કોઈ જગ્યાએ મારું મન ન જાય, બસ મારી મારો પ્રેમ કેવલ krishna તમારા ચરણમાં રહે. આવી માંગણી કરી અને છેલ્લે વંદના કરીને કહ્યું કે તમે જવા માટે નીકળ્યા છો એ મને ગમે નહીં, એટલા માટે આપ પાછા ફરો. પાછા ફરી અને પરમાત્માને એમ થયું કે કુંતાજીનો બહુ પ્રેમ છે એટલે પાછા આવ્યા. પાછા આવ્યા એટલે પાંડવો સન્માન કરવા માટે દોડ્યા, પુષ્પની માળાઓ લઈ લઈ. હજી હમણાં જ ભગવાન ગયા, એ પાછા આવ્યા, તોય પાછા પુષ્પની માળાઓ લઈને દોડ્યા. કેટલો પ્રેમ હશે પાંડવોનો, હજી હમણાં જ ગયા છે ભગવાન. આપણે ત્યાં આવું બન્યું હોય તો મહેમાન રજા લઈને જાય ને બસ સ્ટેન્ડ જાય ને બસ ચૂકી જાય અને અડધો કલાકમાં પાછા આવે તો આપણું શું થાય? આપણે કહેવું તો પડે પધારો પધારો, પણ બોલતી વખતે બળતરા થાય, આને બસે મળી નહીં. હા, અહીંયા અહીંયા કેટલો કેટલો પ્રેમ હશે, પાછી પુષ્પની માળાઓ લઈને દોડે. પણ અહીંયા પછી બયાનબાજી ચાલુ થઈ. ભગવાન પાછા આવ્યા ને ધર્મરાજે કીધું એ તો હું ભગવાનનો પૂજારી છું ને એટલે પાછા આવ્યા. અર્જુને કહ્યું મોટા ભાઈ હું એનો મિત્ર છું એટલા માટે આવ્યા છે. કુંતાજી કહે તમે બે ચૂપ રહો, રસ્તામાંથી હું પાછા લાવીશ. ત્યાં તો દ્રૌપદી આવ્યા. દ્રૌપદીએ કહ્યું તમારે કોઈ માટે આવે જ નહીં, મને બેન માને છે એટલા માટે આવ્યા. ત્યાં તો સુભદ્રાએ કહ્યું કે તમે માંડી વાળજો, તમે તો ધર્મના માનીતા બેન છો, હું એની સગી બેન છું, મારા માટે આવ્યા. અને પછી સુભદ્રાએ તો પોતાના સગા ભાઈ એટલે તરત કહ્યું ભાઈ કહેજો તમે કોના માટે આવ્યા? ભગવાને વિચાર કર્યો કે હમણાં માથાકૂટ થશે, અને એટલા માટે પરમાત્માએ જાહેરાત કરીને કહ્યું તમારા કોઈ માટે આવ્યો નથી, હું આવ્યો છું પિતામહ ભીષ્મના માટે. એ બાણની શૈયા પર સુતા એને ગતિ મુક્તિ મારે આપવી છે એટલા માટે આવ્યો. આ સંસારમાં એક જ સંબંધને હું માનું છું જે મારી સાથે પ્રેમ કરે, બાકી કોઈ સગાઈને હું માનતો નથી.